Kutch એ જિલ્લો છે જે રાજ્યમાં સૌથી વધુ ટોલ પ્લાઝા ધરાવતા જિલ્લાઓમાં બીજા ક્રમે આવે છે. પણ એ જ સમયે જો આપણે ત્યાંના રોડ રસ્તાની સ્થિતિ જોઈએ તો છેલ્લેથી પણ બીજો ક્રમ ન આવે એટલી ખરાબ હાલત કચ્છના રોડ રસ્તાઓની છે. અને વળી આ એ જિલ્લો છે જ્યાં ટ્રાન્સપોર્ટ ખૂબ મોટા પાયે થાય છે. એટલે જો ટ્રાન્સપોર્ટ ખૂબ મોટા પાયે થાય અને ટોલ પ્લાઝા વધુ હોય તો આવક પણ વધુ હોય. પણ વિરોધાભાસ ત્યારે ઊભો થાય છે જ્યારે આવક વધુ હોવા છતાં સુવિધાઓના નામે કે સેવાઓના નામે હંમેશા મીંડું જ રહે છે. આવી અમુક સમસ્યાઓથી પરેશાન થઈને ગઈકાલે કચ્છના ટ્રાન્સપોર્ટ એસોસિએશને હડતાલની જાહેરાત કરી દીધી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. વિકાસશીલ Kutch જિલ્લો રાજ્યમાં સૌથી વધુ ટોલ પ્લાઝા ધરાવતા કેન્દ્રમાં બીજા ક્રમે આવે છે. જો કે આ પંથકના રોડ રસ્તાની પરિસ્થિતિ વિશે વાત કરીએ તો એ કથળી જતા માલ પરિવહન કરતા વાહન ધારકો જ છે એ રોષે ભરાયા છે. બિસ્માર થઈ ગયેલા રોડ રસ્તાના કારણે Kutch ટ્રાન્સપોર્ટ એસોસિએશનના વિવિધ મંડળ દ્વારા ગઈકાલથી માર્ગ સુધારણાની માંગ સાથે નો રોડ નો ટોલના સૂત્રને અનુસરીને અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરી દેવામાં આવી છે. અહીંના 5 રાષ્ટ્રીય અને 2 રાજ્ય ધોરીમાર્ગે આવેલા કુલ 7 ટોલ પ્લાઝા સામે આ પરિવહન વ્યવસાય કરતા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. આ પ્રદર્શનથી 40 થી 50 હજારના નાના મોટા વાહનોના જે પૈડાઓ છે એ થંભી ગયા છે. આ મુદ્દાને લઈને આગેવાનો શું રજૂઆતો કરી રહ્યા છે પહેલા સીધા તેમને સાંભળીએ.
મારી એક જ માંગ છે કે જે હિસાબે અમે ટોલ ભરીએ છીએ એ હિસાબે અમને સર્વિસ નથી મળી રહી. અમારી ગાડીઓ પ્રતિ કિલોમીટર 8 રૂપિયા અને વાર્ષિક 8 લાખ રૂપિયા ટોલ દે છે ટોલવાળાઓને. તેમ છતાંય ગયા વર્ષે બી અમે અમને માગણી કરી હતી કે અમને સારો રોડ નહીં મળે ત્યાં લગી અમે તમને ટોલ દેવા માગતા નથી અને રોડ સરસ અમને કરી દો તો અમે ટોલ ભરવા માગીએ છીએ. આજે કચ્છની અંદર દેશના સૌથી વધારે ટોલ છે, લગભગ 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 4 કરોડ રૂપિયા રોજની અમની ઇન્કમ છે. તેમ છતાંય અત્યારે તમે અત્યારની પરિસ્થિતિ જોજો, છેલ્લા ઘણા સમયથી અમે છેલ્લા 15 દિવસથી અમને અલ્ટિમેટમ દીધું હતું, પછી વરસાદના કારણે અમે 10 તારીખના રાખેલું હતું, એ 12 તારીખે કર્યું. તેમ છતાંય આ ટોલવાળા હજુ તમે અત્યારે હાલે પણ કામ ચાલુ નથી. હજારો કરોડ રૂપિયા ઇન્કમ હોવા છતાં ખાલી અમને ટોલ ઉઘરાવવા પૂરતો જ મતલબ છે. ક્યાંય અમારી રસ્તામાં ગાડી બ્રેકડાઉન થઈ જાય તો એમની માટે ક્રેન નથી, અમને વ્યવસ્થા, એક સામાન્ય એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી. એ એમ્બ્યુલન્સના કારણે અત્યારે હમણાં સુરજબારીની અંદર 5 વ્યક્તિના મોત થઈ ગયા, જીવતા સળગી ગયા હતા અને ખેડૂતની અંદર એક આ ખાડાઓના કારણે 3 વ્યક્તિઓના જીવ ગયા છે. એ નેશનલ હાઈવે ઓથોરિટીવાળા તેમ છતાં કોઈ પણ વસ્તુ સાંભળવા તૈયાર નથી. જ્યારે કે કચ્છની અંદર સૌથી વધારે એશિયાની સૌથી મોટી ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી છે, તેમ છતાંય અમારી આટલી એક જાયજ માંગ છે કે ભાઈ અમે ટોલ તો તમને દેવા માગીએ જ છીએ, પણ શેનો સર્વિસ હોય તો સર્વિસ જ્યારે મળશે તો અમે ટોલ આપવા તૈયાર છીએ. જ્યાં લગી આ અમને સર્વિસ નહીં આપે ત્યાં લગી કચ્છના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનોને લગભગ લગભગ મારા હિસાબથી 5000 વ્યક્તિઓ ભેગા થયા છે અને સાંજ સુધી કમસે કમ 8થી 9 હજાર ટ્રકોનો અહીંયા ખડકલો લાગી જશે. પ્રશાસને વિચારવું રહ્યું કે આમની માગ જાયજ છે, તો એ પ્રમાણે અમારી જે માગ છે નો ટોલ નો રોડની મુહિમને એમને સ્વીકારવો જ રહ્યો. નહીં તો અહીંયા આગળ તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો જ્યાં લગી આ અમારી માગ પૂરી નહીં થાય અહીંયા આગળ ટેન્ટ લગાવેલો છે અને અહીંયા જ બેઠા રહેશું.
તેમનું કહેવું છે કે દરરોજ લગભગ 80 લાખથી વધુનો ટોલ ચૂકવવા છતાં વાહન ધારકોને સરળ રસ્તા પણ નથી મળી રહ્યા. બિસ્માર માર્ગોના કારણે સતત વાહન અકસ્માતની ઘટનાઓ બને છે અને ગાડીઓમાં ભારે નુકસાન થઈ રહ્યા છે. આખરે રજૂઆતોના અંતે વાહન ચાલકોએ આંદોલનનો માર્ગ હવે અપનાવ્યો છે. આ જે હડતાલ છે એ હડતાલનો સીધો પ્રભાવ પોર્ટ, પરિવહન, આયાત નિકાસ, ઉદ્યોગો, વેપાર આ બધા પર પડ્યો છે અને જેમ જેમ હડતાલના દિવસોમાં વધારો થશે તેમ તેમ પરિસ્થિતિ વધુ કઠણ બનતી જશે. ત્યારે હવે જવાબદાર તંત્ર આ મામલે અને આ મામલાના નિવારણ માટે શું પગલાઓ લે છે તે જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.